તો ગાયોના તો તમે ઘણા શોખ જોયા હશે. પહેલાં તમે અહીંયા બધી ગાયું જોઈ લ્યો અને તમને એમ થતું છે આ બાજુ ગાયું અને આની પાછળ છે મોટો બંગલો, અને બંગલાની પાછળ એક એવા માણસ કે જેને રાખી છે ગાયું. હવે માણસો ગાડીઓ રાખે, મોટી મોટી ગાડીઓ તમે જોઈ હશે અને મોટા મોટા સાધન રાખે, એવું બધું રાખે, પણ એવા માણસ કે જેને બંગલાની પાછળ ગાયું રાખી છે. તો આપણે મળી અને એની હારે જ વાત કરી. તો પહેલાં તમારું નામ જણાવજો
મારું નામ દિનેશભાઈ વાલાભાઈ ભરવાડ.
અને તમને આ ગાયોનો શોખ ક્યાંથી લાગ્યો?
મને આજથી 25 વર્ષ પહેલાંથી મને શોખે હતો, સેવાનો માધ્યમથી રાખું છું ગાયો.
બરોબર.
બસ એ ઉપદેશ છે કે ભાઈ સેવા કરવી છે મારે ગાયોની, મારાથી જ્યાં સુધી બને ત્યાં સુધી.
બરોબર. અત્યારે માણસો એવું છે કે નવી જનરેશન બધા ગાયોથી દૂર રહે છે કે ભાઈ કપડાં એના મેલા થઈ જાય છે, અને તમે ગાયોમાં આટલું બધું ઇન્ડસ્ટ્રીને ભવ્ય તમારું બધું બિઝનેસ બધો છે ને છતાં તમે ગાયો સાથે કનેક્ટેડ છો, એના વિશે થોડુંક કહો.
ગાયો પ્રત્યે મને લગાવ એટલો છે, પ્રેમ એટલો છે.
અને શરૂઆતમાં તમારી કેટલી ગાયો હતી ને એમાંથી તમે કેટલી ગાયો કરી એના વિશે થોડુંક કહો.
મારી શરૂઆતમાં 3થી 4 ગાયો હતી, ત્યાંથી શરૂઆત કરી છે મેં.
બરોબર. અને એમાંથી જ તમે અત્યારે હાલ તમારી પાસે કેટલી ગાયો છે?
હા, આજે 20 હશે નાની મોટી ગાયો થઈ.
બરોબર. કાંકરેજમાં તમારો કેવો અનુભવ રહ્યો ગાયોમાં?
બસ કાંકરેજમાં સારો અનુભવ છે.
મેં એવું પણ સાંભળ્યું છે કે તમે કોઈ દી ગાયું વેચી પણ નથી, એના વિશે થોડુંક કહો.
હા, ગાયો વેચી નથી, દૂધ ભર્યું નથી, ઘી વેચ્યું નથી, બસ સેવા જ કરવી છે ગાયોની.
બરોબર. જુઓ ભાઈ, તમે કોઈ પણ માણસ ગાયું રાખે તો દૂધ વેચે કે ભાઈ ઘી વેચે, અથવા તો ક્યારેક તો એને ગાય કાઢવાની થાય જ, વધી જાય ત્યારે. પણ એવા માણસ કે જેને ક્યારેય ગાય જ નથી વેચી, અને તમે જુઓ એને જે 3 કે 4 ગાયોમાંથી તમારે કેટલા વર્ષથી ગાયું ટૂંકમાં કરેલી હતી?
25 વર્ષથી.
25 વર્ષ જેવું થઈ ગયું.
હા,
25 વર્ષમાં એને આટલું એને તૈયાર કરેલું છે બધું ધીરે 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 કરી. એમાં તમે ક્યાં ક્યાં ટૂંકમાં આખલા કોઈ યુઝ કરેલા હોય સારા, તો એના વિશે થોડુંક કહો.
આખલામાં તો એક ઢાલિયાનો હતો, શું કહેવાય, મારી જોડે લગભગ તો એનો જ પરિવાર છે, ઢાલિયાનો પરિવાર છે,
બરોબર. ઢાલિયાનો જ પરિવાર.
ઢાલિયાનો જ પરિવાર છે.
અને કાંકરેજમાં તમને બીજી નસલ કરતાં પ્રેમ અને જે સ્વામી ભક્તિ છે એમાં કેવો એક્સપિરિયન્સ રહ્યો?
કાંકરેજની લાગણી આખી અલગ છે, આનો પ્રેમ આખો અલગ છે,
હા, બસ એના જ વિશે હું મેઇન તમને પૂછવા માંગુ છું.
આનો પ્રેમ અલગ છે, આની લાગણી અલગ છે. કાંકરેજ ગાય જેને પ્રેમ કરતી હોય, અતિ પ્રેમ કરતી હોય.
હમ હમ હમણાં આપણે જોયું કે ભાઈ અમે હજી વિડીયો ચાલુ નહોતો કર્યો, તો મેં કીધું હું પેલા ગાયું ભેગો સેટ થઈ જાઉં. આ પેલા ગાયું પાસે ગયા એટલે એને એક પણ ગાયે કાંઈ કર્યું નહીં. હું ગાયું પાસે ગયો તો મને થોડીક ગાય મારવા આવી, એટલે એને એમ થયું કે ભાઈ આ આપણા સ્વામી નથી, આપણે એનાથી દૂર રહીએ એમ. તો એ ભાઈ કાંકરેજ ઓળખી જાય તરત કે કોણ એના સ્વામી છે કે નહીં.
માલિક છે. હા હા.
બીજી ગાય હોય તો એને થોડુંક ઓળખવામાં વાર લાગે, પણ કાંકરેજમાં તો હોય. અત્યારે તમે જે આખલો યુઝ કરો એના વિશે થોડુંક કહો જરા, એ બતાવજો કેમેરામાં.
આખલો થોડા ટાઈમ પહેલાં જ લીધો છે.
બરોબર
હોડકાવના મેળામાંથી લાયા છે.
બરોબર
મારી જોડે ઢાલિયાનો હતો, એ દેવ થઈ ગયો, એટલે આનો 20-25 દિવસ પહેલાં જ લીધો છે ત્યાંથી.
બરોબર બરોબર. એનું માનું દૂધ ને એના વિશે થોડુંક કહો અમને.
હા, એની માને 8-9 લીટર દૂધ હતું.
બરોબર.
એનો બાપે સારો હતો, એની માએ સારી છે, એટલે શું કહેવાય, અમે હોડકાથી લીધો છે.
હમ હમ બરોબર. અને મારે બીજું એ તમને પૂછવું હતું કે ભાઈ અત્યારે જે જનરેશન ચાલી રહી છે કે જેમાં માણસો, તમે તો જે બંગલા પાછળ ફાર્મ બનાવ્યું છે, હું તો કહું ભાઈ કોક એવા માણસો તો બહુ ઓછા મેં જોયા છે કે જેને પોતાના બંગલા પાછળ ગાયનું છાણ ને એ બધું કરવાનું બહુ અલગ જ પ્રકારનું આખું હોય કે ભાઈ આગળ ગાડીયું અને પાછળ ગાયું ને એ બધું આખું અલગ જ પ્રકારનું એક્સપિરિયન્સ આખું છે. તો આખું Culture જે જૂનું હતું એ તમે પાછું લાયા છો.
હા, પાછો લાયા છે.
જે ગામડાનું Culture છે, જે જૂનું બાપ દાદા વખતનું Culture છે, એ આખું પાછું જે આપણા કહેવાય ને ગઢિયા વખતની ગાયું જૂની રાખતા, એ Culture તમે આખું પાછું લાયા છો.
હા
અને બીજું એન્ડમાં મારે એ કહેવું હતું કે તમારે આ બધી ગાયું જે તમે કરી એમાં તમારું મહત્ત્વનું કોઈ યોગદાન આપ્યું હોય તો એના વિશે થોડુંક કહો.
હા. બસ યોગદાન તો ગાયોની સેવા કરીએ છીએ ને, જ્યાં સુધી ભગવાન કરાવે ત્યાં સુધી સેવા કરીએ ગાયોની.
બરોબર. વાહ ભાઈ વાહ. અને તમારી કોઈ એવી જૂની ગાય કે જે તમને સૌથી પ્રિય હોય એના વિશે થોડુંક કહો.
બસ મને તો દરેક ગાયો પ્રિય, મારા માટે તો દરેક ગાયો એક સમાન, દરેક ગાયો મને પ્રિય.
બરોબર. બધી ગાયો એક જ સમાન.
હા હા, બધી એક જ સમાન.
વાહ ભાઈ વાહ. અને તમારી કોઈ ગાયું નામ જો જનરલી જોવા જઈએ તો કાંકરેજમાં બધી ગાયોના અલગ અલગ નામ રાખતા હોય, એવી રીતે તમે પણ કાંઈ નામ રાખેલા?
મારી ગાયોના દરેકના નામ ભગવાન પ્રત્યે, ગંગા, યમુના, પછી માહી, બરાબર, તુલસી, આવા બધા મારી ગાયોના નામ છે.
બરોબર. હમ. બરોબર
ભગવાનના લાગતા વરગતા હોય એ બધા દરેક નામ મારી ગાયોના છે.
બરોબર. વાહ ભાઈ વાહ. જુઓ તમે ગાયોનો પ્રેમ તમે જુઓ. અને બીજી વસ્તુ કે તમે તમે આ કેટલા સમયે ટૂંકમાં ગાયોમાં આવો દરરોજ? રેગ્યુલર તો રેગ્યુલર ગાયોમાં આવવાનું જ તમારું?
રેગ્યુલર, રેગ્યુલર. રેગ્યુલર આવવાનું.
કાંઈ પણ ધંધો હોય પણ તમારે ટાઈમે એક
ટાઈમે એક સવાર કાં તો સાંજ આવવાનું છે.
આવવાનું જ, ગાયોમાં એકવાર તો આવવાનું જ.
આવવાનું છે, આવવાનું,
જો તમારો કોઈ પણ બિઝનેસ હોય, કોઈ પણ કામ હોય, એ મૂકીને સવારે સાંજે એકવાર તો ગાયોમાં આવવાનું જ.
આવવાનું, આવવાનું, આવવાનું.
વાહ ભાઈ વાહ. તો આ છે ગાયોનો જે પ્રેમ. અને નામ તમારું શું કીધું હતું?
દિનેશભાઈ.
દિનેશભાઈ. તો ભાઈ, તમને આ પૂરો વિડીયો કેવો લાગ્યો? અમને દિનેશભાઈને મળીને ખૂબ આનંદ થયો. એ આજની જનરેશનમાં બધા ગાયોથી દૂર રહેવા માગે છે અને એ પોતાની ચાર ગાયોમાંથી પોતાના બંગલાની પાછળ આટલું બધું ગાયું ને બધું રાખીને પોતાનું કામકાજ કરી રહ્યા છે. વિડીયો આપણે રાખીએ અહીંયા સુધી. મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી.